તો એક ચાલુ કાર્યક્રમમાં Jayrajsinh પરમારને બોલતા અટકાવવામાં આવ્યા હતા. ક્ષત્રિય સમાજનો એક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં Jayrajsinh પરમાર પણ વક્તા તરીકે બોલી રહ્યા હતા, ત્યારે આ જ કાર્યક્રમમાં તેમના ચાલુ સંબોધન દરમિયાન તેમને અટકાવવામાં આવ્યા. માણસા કોલેજમાં રાજપૂત સમાજનો એક ગોષ્ઠી કાર્યક્રમ હતો. રાજપૂત સમાજના ઇતિહાસ વિશે Jayrajsinh બોલી રહ્યા હતા, જો કે તે દરમિયાન જ તેમને રોકવામાં આવ્યા. માણસાના યુવરાજ સાહેબ વચ્ચે આવ્યા અને તેમણે કહ્યું કે તમે ખોટો ઇતિહાસ જણાવી રહ્યા છો. Jayrajsinh પરમારને ચાલુ વક્તવ્યે અટકાવી દીધા. તેમણે એમ પણ કહ્યું કે તમે રાજપૂતોનો ખોટો ઇતિહાસ ના દર્શાવો. રાહુલજીએ વારંવાર કહ્યું કે તમે રાજપૂતોનો ખોટો ઇતિહાસ ન બોલી શકો, તેમ કરીને તેમને ટોક્યા હતા અને થોડો સમય માહોલ અહીંયા ગરમાયો હતો અને આખા હોલમાં સોંપો પડી ગયો હતો. રાજપૂતોના એક કાર્યક્રમમાં એક આખો બનાવ બન્યો હતો, જ્યાં માણસા કોલેજમાં રાજપૂત સમાજનો ગોષ્ઠી કાર્યક્રમ હતો. આ જ કાર્યક્રમમાં રાજપૂત સમાજના ઇતિહાસ વિશે Jayrajsinh પરમાર બોલી રહ્યા હતા. Jayrajsinh પરમાર કે જે ક્ષત્રિય સમાજના આગેવાન છે, અત્યારે ભાજપના સહપ્રવક્તા છે, તેઓ જ્યારે બોલી રહ્યા હતા ત્યારે તેમને અટકાવવામાં આવ્યા હતા. માણસાના યુવરાજે તેમને અટકાવ્યા હતા.
बताओ,
What I'm trying to tell you is talk about the NEP, but don't teach them false history. You are teaching them false history.
मैं बता रहा हूं। आप सुनो, 10 मिनट सुनो बापू, 10 मिनट सुनो आप, मैं ये बोलता हूं आप ये ब्रह्म क्षत्रिय नहीं, मेरी बात सुन लो, आप ऐसा नहीं बोल सकते,
Get your facts right. बकवास क्या कर रहा है?
ऐसा नहीं हो सकता। બ્રહ્મ ક્ષત્રિય વૈશ્ય અને શૂદ્રમાં આપણા ભાગે માત્ર લડાઈ હતી, આપણા ભાગે માત્ર લડાઈ હતી. એ બતાવો.
What I'm trying to tell you is talk.
તો ભાજપ નેતા Jayrajsinhના એક નિવેદનથી હવે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો છે. હવે ક્ષત્રિય વર્સિસ ક્ષત્રિયની જાણે કે લડાઈ શરૂ હોય તેવું લાગી રહ્યું છે. પ્રજ્ઞાબાએ આ બાબતે હવે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે સ્વાર્થ માટે પક્ષ પલટો કરી શકે તેની પાસે આવી જ અપેક્ષા રખાય. પોતાના સ્વાર્થ માટે Jayrajsinhએ રાજકીય ગોત્ર બદલ્યું તેવું પ્રજ્ઞાબાએ કહ્યું. તેમણે એમ પણ કહ્યું કે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા આવું નિવેદન આપ્યું છે. Jayrajsinh પરમારને ઇતિહાસની ખબર નથી, તમામ લોકોને ખબર છે કે ક્ષત્રિયોએ શું બલિદાન આપ્યું.
રાજનીતિમાં જેણે પોતાનું ગોત્ર બદલ્યું અને કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા, પરંતુ જન્મે જે ગોત્રમાં હતા એ જ ગોત્રને ક્યાંક લાંછન લગાડે એવું નિવેદન Jayrajsinh થકી આપવામાં આવ્યું છે. નિવેદન માણસાની કોલેજમાં આપવામાં આવ્યું છે અને એવું કહેવામાં આવ્યું કે ભારતમાં પહેલેથી વર્ણ વ્યવસ્થા હતી, ક્ષત્રિયોના હાથમાં સુરક્ષાની વાત હતી, પરંતુ ક્યાંક અંધશ્રદ્ધા અને એના વર્ણ વ્યવસ્થાના કારણે આપણે ગુલામ બન્યા. આ જ બાબતે ક્ષત્રિય અગ્રણી આપણી સાથે પ્રજ્ઞાબા છે, તેમની સાથે વાત કરીએ. બા, પહેલા મેં એમ કહ્યું કે ભાઈ જે રાજકીય ગોત્ર હતું એ કોંગ્રેસમાંથી અને ભાજપમાં એ ગોત્ર બદલ્યું, પરંતુ જે ગોત્રની અંદર જન્મ લીધો છે એ જ ગોત્રને લાંછન લાગે એવું નિવેદન ક્ષત્રિય સમાજના અને ભાજપના પ્રવક્તા Jayrajsinh થકી આપવામાં આવ્યું.
સાચી વાત છે. મેં પણ આજ સવારે જ આ બધું સાંભળ્યું, જોયું અને જે પક્ષ પલટો કરી શકતું હોય, જે પોતાના સ્વાર્થ માટે તમે જે રીતે કીધું ગોત્ર બદલ્યું, રાજનીતિમાંથી એને કર્યું, તો એના પાસે આવી જ અપેક્ષા રાખી શકાય ને કે પોતાના સમાજ માટે, જેના અમે રાજપૂત છીએ, અમને અમારી જાત માટે, અમારા સમાજ માટે ગર્વ છે ને જે લોકોએ પણ બલિદાનો આપેલા છે એના એ તો એમ કે અમારા ભગવાન સમાન છે એમ કહીએ તો પણ ચાલે એમ. તો એના હિસાબે આજે હિન્દુત્વ પણ, હું એમ નથી કહેતી કે આપણને આઝાદી જ મળી, પણ હિન્દુત્વ પણ જળવાઈ રહ્યું છે તો અમારા લોકોએ બલિદાન આપ્યું છે. અને એવું નથી અમારા માટે જ, તે બધા જ માટે બલિદાન આપ્યું છે. એના વિશે જો ઇતિહાસની ખબર ન હોય અથવા તો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે જો Jayrajsinh આવી રીતે બોલી શકતા હોય તો એના પાસે બીજી કંઈ આશા રખાય નહીં. અને મને એ પણ થાય છે કે આવા લોકોને ભાજપમાં લઈને ભાજપનું નામ ખરાબ થઈ રહ્યું છે. નાના નાના છોકરા પણ જાણે છે, અમારામાં જે નાના નાના દીકરા છે એને પણ ઇતિહાસ ખબર છે કે આપણા વડવાઓએ શું કર્યું છે. તો Jayrajsinhનું તો હું એમ જ કહીશ, કાં તો એને ઇતિહાસ ખબર નથી અને કાં તો પછી પ્યોર રાજપૂત નથી. રૂપાલાના હિસાબે ઘણો ભાજપને ઝટકો લાગ્યો છે, એવો ઝટકો પાછો ન લાગે એટલે આવા લોકોને આગેવાનમાં ન લ્યો.
ખૂબ ખૂબ આભાર બેન. એટલે ખાસ કરીને ઇતિહાસ સૌ કોઈ ક્ષત્રિયોનો જાણે છે, એમના બલિદાન અને સાથે જ એમણે આપેલા યોગદાનથી સર્વ કોઈ વાકેફ છે. તેમ છતાં પણ એક ગોત્ર પાર્ટીમાંથી બદલી અને બીજી પાર્ટીમાં જવું, પરંતુ જે ગોત્રમાં જન્મ લીધો છે એ વાતને લઈ અને ક્ષત્રિયોમાં છે રોષ એટલા માટે ફેલાયો છે કે તમે કઈ રીતે આવું કહી શકો. અને ત્યાં હાજર રાજવીએ પણ એમને ટોક્યા હતા કે તમને ઇતિહાસ ખબર ન હોય તો પહેલા જાણી લો અને ત્યારબાદ છે એ વાત કરો. અને એને લઈને જ અત્યારે ક્ષત્રિયોમાં Jayrajsinhના નિવેદનને રોષ પણ વ્યાપ્યો છે. કેમેરા પર્સન જય સાથે ઉમંગ રાવલ, Gujarat First, અમદાવાદ.